ગિરિમથક સાપુતારાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. કાળા ડિબાંગ વાદળો છવાતા અહીં અદ્ભુત નજારો જે છે તે સર્જાયો છે. સાપુતારા સહિત તળેટી વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. સાપુતારામાં બદલાયેલા મોસમથી સહેલાણીઓમાં ખુશી જોવા મળી રહી છે. વેકેશનના કારણે સાપુતારામાં સહેલાણીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. યોગિતા પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. યોગિતા, જણાવશો શું વધુ વિગતો?
ગિરિમથક સાપુતારામાં છેલ્લા બે દિવસથી ડાંગ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, તેમજ સવારથી જ આજનું વાતાવરણ પણ ખૂબ જ ખુશનુમા છે અને આ ઠંડા વાતાવરણનો માહોલ સર્જાયો છે અને પ્રવાસીઓ પણ ખૂબ જ અહીંયા આનંદ ઉઠાવી રહ્યા છે, તેમજ ધુમ્મસવાળું વાતાવરણ અહીં છવાઈ રહ્યું છે અને પ્રવાસીઓ બી જે આવેલા છે એ લોકોને અહીંયા મિની કાશ્મીરનો અહેસાસ થઈ રહ્યો છે અને થોડી ઠંડક પણ અહીંયા વાતાવરણમાં માલુમ પડે છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.